નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે એકવીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો નવા જીરાની આવક વિશે વાત કરીએ તો આજે ફરીવાર છ હજાર ગુણી નવું જીરુની આવક નોંધાયેલી છે. મિત્રો જો તમે જોઈ શકો છો મિત્રો, આ છાપરા નંબર જે છ છે મિત્રો, આ નવું જીરું છે. છાપરા નંબર પાંચમાં ગઈકાલે જ્યાં હરાજીનું કામકાજ કમ્પ્લીટ થયું તે આજે મિત્રો ખચાખચ ભરાઈ ગયું છે. અને મિત્રો પડતર આવક વિશે વાત કરું તો સાડા સાત હજાર ગુણી પડતર આવક છે, જે આ તમને વિડીયોમાં દેખાઈ રહ્યું છે તે મિત્રો છાપરા નંબર છમાં પિલો નંબર ત્રેવીસથી એક સુધી પડતર આવક છે. છાપરા નંબર છમાં હો મિત્રો, પિલો નંબર ત્રેવીસથી એક સુધી પડતર આવક છે. અને ત્યારબાદ છાપરા નંબર જે સાત છે તેમાં પણ પડતર આવક છે મિત્રો. અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે છાપરા નંબર છમાં પિલો નંબર ત્રેવીસથી. તો ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવા ભાવ રહેલા છે. અને મિત્રો બજારની વાત કરું તો બજાર તો આજે પણ સારું જ ખુલ્યું છે મિત્રો. સુપર ગરાગી જોવા મળી રહી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આવક પણ એક હજાર ગુણીનો વધારો છે. તો મિત્રો ગરાગી સારી જોવા મળી રહી છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે.
પચાસ છ પચાસ પિચોતેર એકસઠ સો એકસાઠ લખો. છ છોતેર વેકરિયા કરો છ હજાર
છ હજાર ને છોતેર સુપર દાણા સાથે છે, સુપર સૂકું જીરું છ હજાર ને છોતેર. મસ્ત ક્વોલિટી છે, માઇનર કસ્તર છે, દાણો સૂકો છે.
પચીસ હે પચાસ છ પચાસ પિચોતેર છ પિચોતેર એકસઠ સો છ હજાર છોતેર મીરા કરો છ છોતેર મીરા.
તો આને છ હજાર ને છોતેર સુપર નવું જીરું છે, સુપર દાણા સાથે ને સુપર સૂકું, સુપર કલરમાં ખિસકોલી કલર.
અઠાવન પચાસ પિચોતેર ઓગણસાઠ પચીસ પચાસ પિચોતેર ઓગણસાઠ ને છ હજાર છ ઓગણસાઠ ને છોતેર ભોલા કરો ઓગણસાઠ છોતેર ભોલા
ઓગણસાઠસો ને છોતેર, પાંચ હજાર નવસો ને છોતેર ભાવ થયો છે. ઓગણસાઠસો ને છોતેર ભાવ થયો છે, સુપર દાણા સાથે છે, માઇનર કસ્તર. અઠાવનસો ને એકાવન નવું જીરું સેમી સુપર.
કરો ઓગણસાઠ
ઓગણસાઠસો ને એક, પાંચ હજાર નવસો ને એક નવ જીરું સેમી સુપર.
સત્તાવન પચાસ પિચોતેર સત્તાવન પિચોતેર હા અઠાવન પચીસ અઠાવન પચીસ પચાસ અઠાવન ને છવ્વીસ મીરા લખો અઠાવન છવ્વીસ મીરા
અઠાવનસો ને છવ્વીસ નવ જીરું સુપર દાણા સાથે માઇનર હવા.
અઠાવન પિચોતેર અઠાવન એકાવન મીરા કરો અઠાવન
અઠાવનસો ને એકાવન,
સત્તાવન પચાસ સત્તાવન ને પચાસ રૂપિયા સત્તાવન પચાસ ભાઈ શું કે હે છપ્પન સો છપ્પન સો પચીસ પચાસ પિચોતેર છપ્પન પિચોતેર સત્તાવન પચીસ સત્તાવન પચીસ પચાસ પિચોતેર અઠાવન અઠાવન ભાઈ સત્તાવન છોતેર સીધી કરો.
બોમ્બે લખજો, બોમ્બે બોમ્બે બોમ્બે
સત્તાવનસો ને છોતેર નવ જીરું સેમી સુપર.
નથી કાંઈ, તમે કાગળ લઈ બોમ્બે
અઠાવન પચીસ પચાસ પિચોતેર અઠાવન પચીસ પચાસ પિચોતેર અઠાવન પિચોતેર અઠાવન એકાવન ભોલા કરો અઠાવન એકાવન ભોલા.
અઠ્ઠાવનસો ને એકાવન નવું જીરું સેમી સુપર.
અઠાવન પચીસ અઠાવન ને પચીસ રૂપિયા પચાસ અઠાવન પિચોતેર અઠાવન પિચોતેર અઠાવન સો એકાવન ભોલા કરો અઠાવન એકાવન ભોલા બાદ પોઈન્ટ કરી નાખો બાદ પોઈન્ટ.
અઠ્ઠાવનસો ને એકાવન સુપર જીરું સુપર દાણા સાથે માઇનર લીલો દાણો.
અઠાવન પચાસ આપણા નથી પિચોતેર અઠાવન પિચોતેર અઠાવનસો ને એકાવન લખો ઈ ભોલા જોતું હતું ભોલા લખો ભોલા ભોલા એના અડે આવે સમજ્યા?
અઠ્ઠાવનસો ને એકાવન નવું જીરું સેમી સુપર.
પટેલ બે કરો અઠાવનસો પટેલ બે માલ હારા હે ફૂલતામાં હારા માલ હે સમજ્યા?
અઠ્ઠાવનસો પૂરા નવું જીરું માઇનર હવા સાથે
અઠાવનસો રૂપિયા બજાર ટકેલો.
બજાર ટકેલો.
પચીસ અઠાવન પચીસ પચીસ અઠાવન ને એક અમૂલ કરો અઠાવન એક અમૂલ એક માં આવે
અઠ્ઠાવનસો ને એક નવું જીરું સેમી સુપર.
પચાસ અઠાવન પિચોતેર અઠાવન ને પિચોતેર અઠાવન એકાવન મીરા કરો અઠાવન એકાવન મીરા.
અઠ્ઠાવનસો ને એકાવન નવું જીરું સેમી સુપર.
પિચોતેર અઠાવન પિચોતેર મૂકીએ ઓગણસાઠ ઓગણસાઠ ભાઈ અઠાવન હે અઠાવન છોતેર સન કરો અઠાવન છોતેર સન.
અઠ્ઠાવનસો ને છોતેર નવું જીરું સુપર દાણા સાથે અઠ્ઠાવનસો ને છોતેર અઠ્ઠાવન છોતેર. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે મિત્રો, બજાર સારું જ ખુલ્લું છે.